મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, ચૈતરભાઈ વસાવાની શું ખરેખર મિત્રો હેલિકોપ્ટરની અંદર એન્ટ્રી થશે? કેમ કે ગાડીઓની અંદર તો તમે જોયું છે કે ચૈતરભાઈ વસાવાની એન્ટ્રી થઈ ગઈ, પણ જ્યારે ચૈતરભાઈ વસાવા એ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદરથી બહાર આવશે કે શું ખરેખર એમની એન્ટ્રી હેલિકોપ્ટરમાં કરવામાં આવશે? ચાલો મિત્રો, આગળ તમને આખો વિડીયો પણ બતાવું. હવે છેલ્લા કેટલાક સમયથી આપણે બધાય જાણીએ છીએ, છેલ્લા 2 મહિના ઉપર થઈ ગયું ભાઈ, ચૈતરભાઈ વસાવાને જામીન જ નથી મળતા ભાઈ. એ જેલની બહાર આવી જ નથી શકતા. કેમ કે મિત્રો, તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવાને લઈને સોશિયલ મીડિયાની અંદર આપણે ઘણા બધા વિડીયો જોયા હશે ભાઈ. પણ સાહેબ, એ બધાની વચ્ચે આપણને એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે અને સારા સમાચાર કહેવાય ભાઈ. આમ તો આપણે ઘણા બધા વિડીયો જોયા જ છે ભાઈ, પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે એક સારા સમાચાર એ કહેવાય કે ચૈતરભાઈ વસાવાને લઈને એમની જે નીચલી અદાલત છે ને ભાઈ, એ કોર્ટમાંથી સીધા એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા અને હાઈકોર્ટની અંદર સાહેબ ચાર્જશીટ જમા થઈ ગઈ પહેલાથી. એટલે કે પોલીસે હાઈકોર્ટની અંદર ચાર્જશીટ જમા કરાવી નાખી અને જેના કારણે ચૈતરભાઈ વસાવાની મુશ્કેલી કે જે વધી ગઈ ભાઈ. હવે ચૈતરભાઈ વસાવાની 11 સપ્ટેમ્બર 2025ના રોજ હાઈકોર્ટમાં થઈ ભાઈ, અને જ્યારે 11 સપ્ટેમ્બર 2025ના રોજ હાઈકોર્ટમાં સુનાવણી થઈ ભાઈ, ત્યારે ચૈતરભાઈ વસાવાના જામીન રદ થઈ ગયા. હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ભાઈ ચૈતરભાઈ વસાવા કે જેમના જામીન હવે રદ થઈ ગયા. જામીન રદ થઈ જતા ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ કે તરત જ ચૈતરભાઈ વસાવાને પોલીસ બંદોબસ્ત સાથે હાઈકોર્ટમાં લઈ જવામાં આવ્યા અને ચૈતરભાઈ વસાવાનો કેસ ભાઈ રાજપીપળા કોર્ટની અંદર લડાશે અને જો ચૈતરભાઈ વસાવાને જામીન મળશે તો એ પણ તમને ચોક્કસપણે વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે સાહેબ આપણને એ જ સમાચાર મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા ઉપર દુઃખના પહાડો તૂટી પડ્યા સાહેબ. કેમ કે ચૈતરભાઈ વસાવાને જામીન નથી મળતા અને જામીન માટે લગાતાર કોશિશો પણ કરી રહ્યા છે. એમના વકીલ સાહેબ હોય કે આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય હોય, લગાતાર કોશિશો કરી રહ્યા છે, પરંતુ બધાની કોશિશ અહીંયા નિષ્ફળ જઈ રહી છે અને નિષ્ફળ જઈ રહી હોય તો એકમાત્ર એક કારણ છે કે સંજયભાઈ વસાવાએ કરેલી એફઆઈઆર. હવે મિત્રો, સંજયભાઈ વસાવા એમ કહી રહ્યા છે કે મારા પાસે આવીને મારી માફી માંગી લે તો હું મારી એફઆઈઆર પાછી ખેંચી નાખું અને કે ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવી નાખું. પણ મિત્રો, ચૈતરભાઈ વસાવા માફી માંગે મૂડમાં છે નહીં, કેમ કે 2 મહિનાથી જે માણસ જેલમાં બેઠો હોય એ માણસ હવે શું માફી માંગે? કદી ના માગે. આગળના સમાચાર જોવા માટે આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.